સુરતમાં પોતાની બહેનના ઘરેણા તથા રોકડ રૂપિયાની ઘરફોડ ચોરીમાં ભાઈ જ ચોર નીકળ્યો હતો, જ્યારે કાપોદ્રા પોલીસે ગણતરીના કલાકોમાં ચોરને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો હતો. ગત તારીખ 1/1/2025ના આશરે બપોરના સમય દરમિયાન કાપોદ્રા સમ્રાટ સોસાયટીની બાજુમાં આવેલી અશોક વાટિકા સોસાયટી મકાન નંબર 281માં લોક ખોલી ઘરમાં પ્રવેશ કરી રૂમમાં રહેલી લોખંડની તિજોરીને લોક તોડી રોકડા રૂપિયા 10,000 તથા સોનાનું બ્રેસલેટ મળી કુલ રૂપિયા 1.30 લાખના મત્તાની ઘરફોડ ચોરીનો બનાવ બન્યો હતો. જેથી કાપોદ્રા પોલીસ ઇન્સ્પેક્ટર MB આસુરાની સૂચના અને માર્ગદર્શન હેઠળ surveillance police sub inspector AL Pandya તથા સર્વેલન્સ સ્ટાફના માણસોની અલગ અલગ ટીમો બનાવી ગુનાવાળી જગ્યા અને ફરિયાદી અને સગા સંબંધીઓની પૂછપરછ સાથે તપાસ આદરી હતી. જેમાં ફરિયાદીના દીકરા શુભમ માંગુકિયા, જે અગાઉ ચોરી તથા છેતરપિંડીના ગુનાઓમાં પકડાયેલો હતો, જેથી તેને વર્તણૂક શંકાસ્પદ લાગતા તપાસ શરૂ કરી હતી. જેમાં હકીકત મેળવી શુભમ પ્રવીણ માંગુકિયાએ ચોરીને અંજામ આપવાનું કબૂલ કર્યું હતું. જેથી પોતાના જ ઘરમાં બહેનના ઘરેણાને રોકડ ચોરીમાં ભાઈ જ ચોર નીકળ્યો હતો. જ્યારે પોલીસે ચોરને ઝડપી તમામ મુદ્દામાલ રિકવર કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.